સુરેન્દ્રનગર જિલ્લાના સોનગઢ ગામે પતિએ પત્નીની કરપીણ હત્યા કરતા ચકચાર હત્યા નિપજાવી ખુદ આરોપી પોલીસ મથકે હાજર થઈ ગયો થાનગઢ તાલુકાના સોનગઢ ગામે પતિએ ઘરગથ્થુ કંકાસને કારણે પોતાની પત્નીની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે ઘટના બાદ આરોપી પતિ ખુદ પોલીસ મથકે હાજર થઈ ગયો હતો બનાવની જાણ થતાં ડીવાયએસપી વિશાલ રબારી તથા પીઆઈવી કે ખાટ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ પરિવારના ઝઘડાને કારણે આ કૃત્ય થયું હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે મૃતકનો મૃતદેહ કબજામાં લઈને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે પોલીસે ગુનાહિત તપાસની કામગીરી શરૂ કરી છે કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર આજરોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં વહેલી સવારે છે આ બનાવમાં મરણ જનાર મનસાબેન વાઇફ ઓફ બહાદુરભાઈ ઝડુ તેઓ પોતાના ઘરમાં સૂતા હતા અને રાત્રિના જ લગભગ આશરે બે ત્રણ વાગ્યાની આસપાસ એમના પતિ જે બહાદુરભાઈ ટપુભાઈ ઝડુ જે છે એ પોતે જે છે એ પોતે માનસિક રીતે અસ્થિર હોય અને લાંબા ટાઈમથી એમની દવાઓ ચાલતી હોય તો કોઈપણ રીતે એમને મગજમાં કંઈ વાત એવી આવી ગઈ હોય એવું અમારું માનવું છે અને એના લીધે એક કુંડળીવાળી લાકડી લઈ અને આજે મનસાબેન જે છે એ પોતે સૂતા હતા અને લાકડી વડે એમના માથામાં ખૂબ જ ગંભીર રીતે ઈજાઓ કરી અને ઘા પહોંચાડી અને જગ્યા ઉપર જ મનસાબેનનું મૃત્યુ થયું હોય એવું અમારું માનવું છે તાત્કાલિક જ આ ગુનાની જેવી થાનગઢ પોલીસ સ્ટેશનને જાણ થઈ તો ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ જે છે હાથ ધરવામાં આવી અને ત્યારબાદ બીએનએસની કલમ એકસો ત્રણ અને જીપીએક એકસો પાંત્રીસ મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો છે આજે જે આરોપી બહાદુરભાઈ ટપુભાઈ જડુ છે એમને પણ પૂછપરછ માટે અહીંયા લઈ આવી અને અટક કરવાની આગળની જે કાયદેસરની કાર્યવાહી જે છે એ થારગડ પોલીસ સ્ટેશનમાં હાલ ચાલુમાં છે આમની પાછળનું જે બનાવનું કારણ છે એ મને લાગે છે કે માત્ર ને માત્ર અત્યારે હાલ જે પ્રાથમિક અમારી પાસે માહિતી છે એ મુજબ અને જે આરોપીને અમે પૂછપરછ જે પ્રાથમિક કરી છે એ મુજબ એમની માનસિક અસ્થિરતા જે છે એ લાગે છે બીજું કોઈ કારણ આમની પાછળ જણાઈ આવતું નથી